સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં એક પરિણીતા પર દુષ્કર્મની ઘટના બની છે. સુરતના અમરોલીમાં પરિણીતા પર દુષ્કર્મની ઘટના બની છે. અમરોલીમાં આ દુષ્કર્મની ઘટના, નશીલી દવા પીવડાવી દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. નશીલી દવડા દવા પરિણીતાને પીવડાવવામાં આવીને ત્યારબાદ તેને હવસનો શિકાર બનાવવામાં આવી, ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતના અમરોલી વિસ્તારમાં આ ઘટના બની છે, જ્યાં પરિણીતા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. નશીલી દવા પીવડાવી દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. ઇરફાન નામના વ્યક્તિ પર પરિણીતાએ ફરિયાદ દાખલ કરાવી છે. પોલીસે હવે ફરિયાદના આધારે ઇરફાન નામના વ્યક્તિને શોધવાની તજવીજ શરૂ કરી દીધી છે. તો નશીલી દવા પીવડાવી દુષ્કર્મ આચર્યાનો આરોપ, બીભત્સ વિડીયો ઉતારી બ્લેકમેલ કરી સાહીઠ હજાર પડાવ્યાનો પણ આરોપ લાગ્યો છે. તો પરિણીતા પાસેથી સાહીઠ હજાર રૂપિયા પડાવવામાં આવ્યા, વારંવાર બ્લેકમેલ કરી રૂપિયાની માંગ કરાયાનો આરોપ.